ની જય, કૃષ્ણ કનૈયા લાલ.
લાલની જય.
આજે અમે કાનુડાનું ભજન લઈને આવ્યા છે, તો અમારા વિડીયાને વધુમાં વધુ શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. એ સાંભળ મારી સાહેલી, સાંભળ મારી ઈ કાનો રમે કારેલી,
સાહેલી, કાનો રમે કારેલી.
ઈ ગોકુળ આવો ગિરધારી, અસકો મસ્કો કારેલી. ગોકુળ આવો ગિરધારી,
મસ્કો મસ્કો કારેલી.
ઈ પેલી કહું એક વાત લડી,
પેલી કહું એક વાત લડી.
ઈ મથુરામાં જનમિયો,
મથુરામાં જનમિયો.
ઓ ગોકુળિયામાં ઉછેરિયો,
ગોકુળિયામાં ઉછેર્યો.
ઓ દહીં માખણ ખાધા ચોરી, અસકો મસ્કો કારેલી. દહીં માખણ ખાધા ચોરી,
મસ્કો મસ્કો કારેલી.
ઈ સાંભળ મારી સાહેલી,
સાંભળ મારી સાહેલી.
ઈ બીજી કહું એક વાત લડી,
બીજી કહું એક વાત લડી.
ઈ માસી મળવા આવ્યા તા,
માસી મળવા આવ્યા તા.
આ તન ભરી ઝેર લાવ્યા તા,
તન ભરી ઝેર લાવ્યા તા.
આ સમસાને મેલી સૌ પેલા, અસકો મસ્કો કારેલી. સમસાને મેલી સૌ પેલા,
મસ્કો મસ્કો કારેલી.
ઈ સાંભળ મારી સાહેલી,
સાંભળ મારી સાહેલી.
ઈ ત્રીજી કહું એક વાત લડી,
બીજી કહું એક વાત લડી.
ઈ મામાએ તેડા મોકલાતા,
મામાએ તેડા મોકલાતા.
આ વાવંટોળા ચડ્યા તા,
વાવંટોળા ચડ્યા તા.
આ મામાને મેલા ઉડાડી, અસકો મસ્કો કારેલી.
મામાને મેલા ઉડાડી, અસકો મસ્કો કારેલી.
ઈ સાંભળ મારી સાહેલી,
સાંભળ મારી સાહેલી.
ઈ ચોથી કહું એક વાત લડી,
ચોથી કહું એક વાત લડી.
ઈ ઇન્દ્ર રાજાને ઘેર આવ્યા,
ઇન્દ્ર રાજાને ઘેરે આવ્યા.
આ મેઘરાજાએ માજા મૂકી,
મેઘરાજાએ માજા મૂકી.
ઈ વરસ્યો છે મુસળધાર, અસકો મસ્કો કારેલી.
વરસ્યો છે મુસળધાર, મસ્કો મસ્કો કારેલી.
ઈ સાંભળ મારી સાહેલી,
સાંભળ મારી સાહેલી.
ઈ પાંચમી કહું એક વાત લડી,
પાંચમી કહું એક વાત લડી.
ઈ ધના ભગતે ખેતર વાવ્યા,
ધના ભગતે ખેતર વાવ્યા.
આ વેરું વાવીને ઘેર આવ્યા,
વેરુવારી ઘેર ઘેરે આવ્યા.
આ રેતી એ ઘઉં ભરીને ગાડા લાવ્યા, અસકો મસ્કો કારેલી. ઘઉં ભરીને ગાડા લાવ્યા.
અસકો મસ્કો કારેલી.
બોલો કૃષ્ણ કનૈયા. છેલ્લી કડી વહી ગઈ.